Hello friends, welcome to Current with Kishan sir. તો રિસેન્ટલી 26મી જાન્યુઆરી રિપબ્લિક ડે, પ્રજાસત્તાક દિવસના અવસરે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા પદ્મ એવોર્ડની ઘોષણા કરવામાં આવી, જેની અંદર ત્રણ એવોર્ડ આપવામાં આવે છે: પદ્મ વિભૂષણ, પદ્મશ્રી અને પદ્મભૂષણ. આ સાથે સાથે આ ત્રણ નાગરિક સન્માન છે, એના ઉપર પણ એક મહત્વપૂર્ણ ભારતનો સૌથી મોટો નાગરિક સન્માન છે, એ છે ભારત રત્ન. તો ભારત રત્ન એ એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો છે, તમને ખબર જ છે. તો આજના લેક્ચરની અંદર આપણે ભારત રત્નની પણ વાત કરીશું, સાથે સાથે પદ્મ એવોર્ડ્સની પણ વાત કરીશું. બીજી વસ્તુ કે આ આપણી નવી યુટ્યુબ ચેનલ છે, આને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. બાજુમાં બેલ આઇકન હશે એ પણ દબાવી દેજો, જેથી હું કરંટ અફેર્સ, કરંટ ટોપિકનો વિડીયો અપલોડ કરું તો એની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય. આની પીડીએફ છે એ તમને ક્યાં જોવા મળશે? તો અહીંયા હું જેટલા પણ લેક્ચર લઉં છું કરંટ અફેર્સના, કરંટ ટોપિકના, મંથલી કરંટ અફેર્સના, ગુજરાતના કરંટ અફેર્સના, આ બધી પીડીએફ તમને ફ્રીમાં આપણી એપ્લિકેશનમાં મળી જશે. આપણી એપ્લિકેશન ઓપન કરશો તો તમને અહીંયા લેફ્ટ હેન્ડ સાઈડે થ્રી ડોટ જોવા મળશે, એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતના નેવિગેશન બાર ખુલી જશે. એમાં અહીંયા તમને જોવા મળશે ફ્રી મટીરિયલ કરીને ફોલ્ડર, એના ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા સ્માર્ટ કરંટ અફેર્સ કોર્સનું ફોલ્ડર જોવા મળશે. એની અંદર તમને monthly current affairs, current topic, ગુજરાતનું current affairs, sport current affairs, પછી ફોરેસ્ટ ગાર્ડનું કરંટ અફેર્સ, બધા કરંટ અફેર્સ તમને ત્યાં મળી જશે. સાથે સાથે મેં જીકેના વિડીયો લીધા છે, એની પીડીએફ પણ તમને અહીંયા મળી જશે. સાથે સાથે જે મંથલી કરંટ અફેર્સની પ્રિન્ટેબલ ફાઇલ છે એ પણ તમને આ ફોલ્ડરમાં મળી જશે, ઇઝીલી ફ્રીમાં, ત્યાંથી ઇઝીલી ડાઉનલોડ કરીને પ્રિન્ટ કઢાવી શકો છો. ઓકે, તો શરૂઆત કરીએ છીએ પદ્મ પુરસ્કારની. સૌથી પહેલા એ સમજીએ કે એકચ્યુઅલી પદ્મ પુરસ્કાર શું છે. તો પદ્મ પુરસ્કાર એ નાગરિક સન્માન છે. હવે એવું જરૂરી નથી કે ભાઈ આપણા જે પદ્મ એવોર્ડ છે એ માત્ર ને માત્ર ભારતના નાગરિકને મળે છે, ના, વિદેશી વ્યક્તિઓને પણ આપણે પદ્મ એવોર્ડ્સ આપીએ છીએ. તો ચાર ટાઈપના નાગરિક સન્માન હોય છે, એમાં સૌથી ટોપ ઉપર હોય છે ભારત રત્ન. એ સૌથી મોટો, ભારતનો સૌથી મોટો નાગરિક સન્માન છે, જેને આપણે ભારત રત્ન કહીએ છીએ. એના પછી આવે છે પદ્મ વિભૂષણ, એના પછી આવે છે ત્રીજા નંબરે પદ્મભૂષણ અને ચોથા નંબરે આવે છે પદ્મશ્રી. તો ભારત રત્ન પછી સર્વોચ્ચ નાગરિક સન્માન અપાતા હોય તો એ છે પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી. કયા કયા ક્ષેત્રોએ આપવામાં આવે છે? તો કલાના ક્ષેત્રે આપવામાં આવે છે, સમાજ સેવાના ક્ષેત્રે આપવામાં આવે છે, ઉદ્યોગના ક્ષેત્રે આપવામાં આવે છે, વિજ્ઞાનના ક્ષેત્રે આપવામાં આવે છે, ચિકિત્સા, સાહિત્ય, ખેલકૂદના ક્ષેત્રમાં વિશેષ યોગદાન બદલ આ પદ્મ એવોર્ડ આપવામાં આવે છે. પદ્મ પુરસ્કારની શરૂઆત ક્યારે થઈ હતી? તો 1954 થી પદ્મ એવોર્ડ્સની શરૂઆત થઈ હતી, જેની ઘોષણા ક્યારે કરવામાં આવે છે? તો 26મી જાન્યુઆરીએ કરવામાં આવે છે. દર વર્ષે 26મી જાન્યુઆરી પદ્મ એવોર્ડ્સની ઘોષણા કરવામાં આવે છે. અને આ બધા એવોર્ડ કોના હસ્તે આપવામાં આવે છે? તો રાષ્ટ્રપતિના હસ્તે આપવામાં આવે છે. અને અત્યારે રાષ્ટ્રપતિ કોણ છે? તો દ્રૌપદી મુર્મુજી છે. તો દ્રૌપદી મુર્મુજીના હસ્તે આ વર્ષે આપવામાં આવશે. અત્યારે જસ્ટ ઘોષણા થઈ છે, હજુ એવોર્ડ આપ્યા નથી. ઓકે, આપણે આ વર્ષના એન્ડિંગમાં આ એવોર્ડ્સ આપવામાં આવશે, એનાયત કરવામાં આવશે. તો કોના હસ્તે આપવામાં આવે છે? તો રાષ્ટ્રપતિના હસ્તે આપવામાં આવે છે. ત્રણ પ્રકારના પદ્મ પુરસ્કાર હોય છે, જેમ મેં વાત કરીએ. સૌથી પહેલો હોય છે ભારત રત્ન, આ પહેલા ક્રમાંકનો હોય છે નાગરિક સન્માન. એના પછી પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી હોય છે. સૌથી પહેલા આપણે વાત કરીશું ભારત રત્નની. તો આ વર્ષે ભારત રત્ન આપવામાં આવ્યો છે. હવે એવું હું કેમ કહું છું? શું દર વર્ષે નથી આપવામાં આવતો? તો યસ, એવું જરૂરી નથી કે ભાઈ દર વર્ષે ભારત રત્ન મળે મળે ને મળે, એવું જરૂરી નથી. કારણ કે છેલ્લે 2019માં મળ્યો હતો, 2019માં મળ્યો હતો. એના પછી 2020, 21, 22 અને 23, આ 4 વર્ષે કોઈ પણ ભારત રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો નહીં. હવે 2024માં એનાયત કરવામાં આવ્યો છે. તો એવું જરૂરી નથી કે ભાઈ દર વર્ષે ભારત રત્ન એવોર્ડ મળે મળે અને મળે, એવું જરૂરી નથી. ક્લિયર? તો છેલ્લે 2019માં મળ્યો હતો, હવે 2024માં મળે છે. તો ભારતનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે આ ભારત રત્ન. ભારત રત્ન એક વર્ષમાં વધુમાં વધુ, યાદ રાખજો, 3 વ્યક્તિઓને આપી શકાય, 3થી વધારે વ્યક્તિઓને મળે નહીં. તમે ઇતિહાસ જોવું હોય તો તમે જોઈ લેશો કે એક વર્ષમાં મેક્સિમમ 3 વ્યક્તિઓને જ ભારત રત્ન આપ્યો છે, કારણ કે આ નિયમ છે, 3થી વધારે વ્યક્તિઓને એક વર્ષમાં ભારત રત્ન આપી શકાય નહીં. આ વર્ષે એટલે કે 2024નો ભારત રત્ન કોને મળ્યો છે? તો નામ યાદ રાખી લેજો, કર્પૂરી ઠાકુરને મળ્યો છે. કોણ છે કર્પૂરી ઠાકુર? તો કર્પૂરી ઠાકુર એ બિહારના પૂર્વ મુખ્યમંત્રી છે, જે 2 વખત બિહારના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. સાલ છે 1970 થી લઈને 1971 દરમિયાન અને 1977 થી લઈને 1979 સુધી એ બિહારના મુખ્યમંત્રી રહ્યા હતા. એમનું નામ કેમ ચર્ચામાં છે, મતલબ કે કેમ ઓળખાય છે? તો એ પછાત વર્ગોની વકીલાત બહુ કરતા હતા. તો પછાત વર્ગોની વકીલાત માટે એ જાણીતા હતા. અને આ વર્ષે એટલે કે 24મી જાન્યુઆરી એમની જન્મજયંતિ આવે છે. અને આ વર્ષની જન્મજયંતિ એ કયા નંબરની જન્મજયંતિ હતી? તો 100મા નંબરની જન્મજયંતિ આપણે ઉજવી છે. અને આ જ વર્ષે એમને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે. તો જસ્ટ આપણે યાદ રાખીશું, 2024નો ભારત રત્ન એવોર્ડ કોને એનાયત કરવામાં આવ્યો છે? તો કર્પૂરી ઠાકુરને એનાયત કરવામાં આવ્યો છે. જે કોણ હતા? તો બિહારના પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, 2 વખતે મુખ્યમંત્રી બન્યા હતા.
હવે વાત કરીશું આપણે પદ્મ પુરસ્કારની. તો પદ્મ પુરસ્કારની વાત કરીએ તો પદ્મ પુરસ્કાર 2024, તો પદ્મ પુરસ્કાર એક વર્ષમાં મરણો ઉપરાંત અને વિદેશી વ્યક્તિઓને કાઢી નાખો તો મેક્સિમમ કેટલા વ્યક્તિઓને આપવામાં આવે છે? તો 120 વ્યક્તિઓને આપવામાં આવે છે. 120થી વધારે વ્યક્તિઓને એનાયત થતો નથી. ફરીથી રિપીટ કરું છું, જો આ 120 વ્યક્તિઓ કેવા? જીવત વ્યક્તિઓ હોય એવા, મતલબ કે મરણો ઉપરાંત અને વિદેશી વ્યક્તિઓને તમારે રિમૂવ કરી નાખવાના. હવે તમારા માઇન્ડની અંદર ક્વેશ્ચન થાય, પહેલા હું ક્વેશ્ચન પહેલા સમજાઈ દઉં પછી તમને ખ્યાલ આવશે. જો 2024માં 132 વ્યક્તિઓને પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યો. કેટલા? 132 એવોર્ડ છે એ એનાયત થયા છે, પદ્મ એવોર્ડ એનાયત થયા છે. જેમાંથી 5 એવોર્ડ છે એ પદ્મ વિભૂષણ છે, 17 એવોર્ડ છે એ પદ્મભૂષણ છે અને 110 એવોર્ડ છે એ પદ્મશ્રી છે. હવે જો અહીંયા ઉપર શું લખેલું છે કે તમે એક વર્ષમાં મેક્સિમમ 120 પદ્મ એવોર્ડ છે એ એનાયત કરી શકો છો, પરંતુ 120 કેવા? જીવંત વ્યક્તિઓ હોય એવા, જેમાં વિદેશી વ્યક્તિ અને મરણો ઉપરાંત જે એવોર્ડ એનાયત થયો છે એ વ્યક્તિ કાઉન્ટ નથી કરવાના. ક્લિયર? એટલે કે આમાં તમે જુઓ કે કેટલા વિદેશી વ્યક્તિ છે, તો 132 એવોર્ડ આપવામાં આવે, 132 એવોર્ડ આપવામાં આવ્યા, એમાંથી 9 લોકો તો એવા છે જેને મરણો ઉપરાંત, તો એમાંથી 9 તમારે રિમૂવ કરી નાખવાના, 132 માંથી 9 રિમૂવ કરવાના અને સાથે સાથે 8 વ્યક્તિઓ પણ રિમૂવ કરવાના. કેમ? કારણ કે 8 એવા વ્યક્તિઓ છે જે વિદેશી છે, જે ભારતીય નથી. ઓકે, વિદેશી વ્યક્તિઓ છે, એનઆરઆઈ છે અથવા તો વિદેશી વ્યક્તિઓ છે, એમને મળ્યા છે, તો એમાંથી બીજા 8 તમારે રિમૂવ કરી નાખવાના. તો 17 વ્યક્તિ તમે રિમૂવ કરી નાખો, આમાંથી પાછા 17 વ્યક્તિ તમે રિમૂવ કરી દો તો તમારો આંકડો છે એ 120 થી ઓછો થઈ જશે. થઈ ગયો કે નહીં? તો જો અહીંયા નિયમ એવું કહે છે કે 120 વ્યક્તિઓને જ એક વર્ષમાં પદ્મ પુરસ્કાર મળી શકે છે, પરંતુ એ 120 ની અંદર મરણોપરાંત મળ્યો હોય એ અને વિદેશી વ્યક્તિઓને મળ્યા હોય એ કાઉન્ટ થતા નથી. ક્લિયર? આ યાદ રાખી લેવાનું. તો આ વર્ષે ટોટલ 132 પદ્મ પુરસ્કારો મળ્યા છે, પરંતુ ક્વેશ્ચન એમ પૂછાય કે કેટલા વ્યક્તિઓને પદ્મ પુરસ્કાર મળ્યા છે, તો આન્સર આવશે 134. હવે સાહેબ આ પાછું શું તમે નવું લાવ્યા? ફરીથી રિપીટ કરું છું, જો તમને એમ પૂછાય કે વર્ષ 2024માં કેટલા પદ્મ એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા છે, તો આન્સર આપણે લખીશું 132. પરંતુ ક્વેશ્ચન એમ પૂછાય કે વર્ષ 2024માં કેટલા વ્યક્તિઓને પદ્મ પુરસ્કાર એનાયત કરવામાં આવે છે, તો આન્સર લખીશું 134. કેમ એવું? કારણ કે બે એવા પદ્મ એવોર્ડ છે જે બે વ્યક્તિઓને આપવામાં આવે છે, એટલે કે એક એવોર્ડ છે એ બે વ્યક્તિઓને આપવામાં આવ્યો છે અને બીજો એવોર્ડ એવો ને એવો બીજો એવોર્ડ છે એ બે વ્યક્તિઓને આપવામાં આવ્યો છે. એટલે કે બે પદ્મ એવોર્ડ એવા છે જે બે વ્યક્તિઓને આપવામાં આવે છે. તો તમે કાઉન્ટ કરો, વ્યક્તિઓ કાઉન્ટ કરો તો 134 થશે અને એવોર્ડ કાઉન્ટ કરો તો 132 થશે. ક્લિયર? તો આવું પણ તમારે યાદ રાખવાનું છે, કદાચ થોડુંક ક્વેશ્ચન ફેરવીને પણ પૂછી શકે છે.
આ પુરસ્કારોમાં આજે 132 પુરસ્કારો છે, એમાંથી 30 મહિલાઓને આ પુરસ્કાર મળ્યો છે, 9 લોકોને મરણોપરાંત આ એવોર્ડ મળ્યો છે અને 8 વિદેશી વ્યક્તિઓ અથવા તો NRI અથવા તો જે OCI card ધરાવતા હોય એવા વ્યક્તિઓને એનાયત કરવામાં આવે છે. તો આ આંકડા તમારે ખાસ કરીને યાદ રાખવાના છે. હવે સૌથી પહેલા આપણે વાત કરીશું પદ્મ વિભૂષણ. ઓકે, પદ્મ વિભૂષણ એ બીજા નંબરનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે ભારત રત્ન પછીનો. તો કેટલા વ્યક્તિઓને એનાયત કરવામાં આવ્યો છે? તો 5 વ્યક્તિઓને આ વર્ષે 5 વ્યક્તિઓને એનાયત કરવામાં આવ્યો છે. જેમાં હું નામ કહું તો સૌથી પહેલા છે વૈજયંતી માલા બાલી. ઓકે, વૈજયંતી માલા નામ સાંભળ્યું હશે, આપણા પેરેન્ટ્સના મોઢે સાંભળ્યું હશે, કારણ કે આપણા મતલબ કે તમે કહી શકો કે એમના સમયની, ઓકે, આપણા પેરેન્ટ્સના સમયના, આપણા માતા પિતા સમયના કેટરીના કૈફ છે. ઓકે, તો એ વખતેના હિરોઈન છે વૈજયંતી માલા બાલી. તો કયા ક્ષેત્રે? તો ઓબ્વિયસલી કલા ક્ષેત્રે જોડાયેલા છે. અને કયા રાજ્યથી બિલોંગ કરે છે? તો તામિલનાડુથી બિલોંગ કરે છે. એના પછી બીજા નંબરે છે શ્રી કોનિડેલા ચિરંજીવી, જેને આપણે ચિરંજીવી પણ કહીએ છીએ, તો આ પણ તમને ખબર જ હશે. ઓકે, તો ચિરંજીવી છે, એક્ટર છે, સાઉથના એક્ટર છે, બધાને ખબર જ છે. તો કલા ક્ષેત્રે જોડાયેલા છે અને કયા રાજ્યથી બિલોંગ કરે છે? તો આંધ્રપ્રદેશથી બિલોંગ કરે છે. જો પદ્મ વિભૂષણ એવોર્ડ બધા આપણે યાદ રાખીશું, બધા પાંચે પાંચ વ્યક્તિઓના નામ યાદ રાખીશું. તમને એક્ઝામની અંદર આ રીતના પૂછાઈ શકે કે ભાઈ નીચેનામાંથી કયા વ્યક્તિને પદ્મ વિભૂષણ એવોર્ડ મળેલો નથી, જેમાંથી ચાર ઓપ્શન હોય, એમાંથી 3 સાચા હોય, એક સાચો ન હોય. તો આ પાંચે પાંચ નામ યાદ રાખીશું. તો વૈજયંતી માલા બાલી અને કોનિડેલા ચિરંજીવી, ઓકે, બંને કલા ક્ષેત્ર સાથે જોડાયેલા છે. આ એક્ટર છે, આ એક્ટ્રેસ છે. રાજ્ય યાદ નથી રાખવાનું, ઓકે, એટલું બધું ખાસ, એટલું બધું ડીપમાં તમને નહીં પૂછાય. આગળ વાત કરીએ ત્રીજા નંબરે છે વેંકૈયા નાયડુ. બધા ઓળખો જ છો, આપણા પૂર્વ ઉપરાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે એવા વેંકૈયા નાયડુ. તો વેંકૈયા નાયડુને પણ આ વર્ષે પદ્મ વિભૂષણ એવોર્ડ મળ્યો છે. સાર્વજનિક મુદ્દા તમે કહી શકો, પોલિટિક્સ કહી શકો. રાજ્યની વાત કરીએ તો આંધ્રપ્રદેશથી એ બિલોંગ કરે છે. એના પછી ચોથા નંબરે છે શ્રી બિંદેશ્વર પાઠક. એમનો મરણો ઉપરાંત, ઓકે, એમને મરણો ઉપરાંત આ પદ્મ વિભૂષણ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. કયા ક્ષેત્રે જોડાયેલા છે? તો સામાજિક કાર્ય ક્ષેત્રે જોડાયેલા છે. કયા રાજ્યથી બિલોંગ કરે છે? બિહાર રાજ્યથી બિલોંગ કરે છે. અને જે સુલભ શૌચાલય જે સંસ્થા છે એની સ્થાપના કોને કરી હતી? તો આમને જ કરી હતી, શ્રી બિંદેશ્વર પાઠક દ્વારા જ કરવામાં આવી હતી. પાંચમા નંબરે છે પદ્મા સુબ્રમણ્યમ. તો પદ્મા સુબ્રમણ્યમ એ પણ કલા ક્ષેત્ર સાથે જોડાયેલા છે અને કયા રાજ્યથી બિલોંગ કરે છે? તો તમિલનાડુથી બિલોંગ કરે છે. તો 5 પદ્મ વિભૂષણ એવોર્ડ આપવામાં આવે છે, એમાંથી 3 એવા એવોર્ડ છે જે કલા ક્ષેત્રના છે, જ્યારે બે એવા, એક એવા ક્ષેત્ર છે જે સામાજિક કાર્ય સાથે અને એક તમે પોલિટિક્સ કહી શકો અથવા તો સાર્વજનિક મુદ્દા તમે કહી શકો, એમનો આ એવોર્ડ એનાયત કરવામાં આવે છે. તો આ પાંચે પાંચ નામ ખાસ કરીને આપણે યાદ રાખવાના છે. વૈજયંતી માલા, ચિરંજીવી, ઓકે, પછી વેંકૈયા નાયડુજી, પછી બિંદેશ્વર પાઠક અને પદ્મા સુબ્રમણ્યમ. આ 5 વ્યક્તિઓને પદ્મ વિભૂષણ એવોર્ડ આપવામાં આવ્યા છે.
એના પછી નેક્સ્ટ આવે છે પદ્મભૂષણ. તો આ વર્ષે એટલે કે વર્ષ 2024માં કેટલા વ્યક્તિઓને પદ્મભૂષણ એવોર્ડ આપવામાં આવ્યો છે? તો 17 વ્યક્તિઓને પદ્મભૂષણ એવોર્ડ આપવામાં આવ્યા છે. હવે બધા યાદ નથી રાખવાના, ઓકે, પરંતુ મારી તો ફરજમાં આવે છે કે ભાઈ હું બધા કરાવું, તો હું બધા તમને કરાવી દઉં છું. સૌથી પહેલા આ પહેલા બે તો ખાસ યાદ રાખી લઈશું. ફાતિમા બીબી બધા ઓળખો છો. તો ફાતિમા બીબી જે સાર્વજનિક મુદ્દા ક્ષેત્ર સાથે જોડાયેલા છે, કેરળ રાજ્યથી બિલોંગ કરે છે. રાજ્ય એટલું કંઈ ખાસ ઇમ્પોર્ટન્ટ નથી. પછી બીજા નંબરે છે મિથુન ચક્રવર્તી, બધા ઓળખો છો, ઓકે, મિથુન દા, તો કલા ક્ષેત્ર સાથે જોડાયેલા છે, પશ્ચિમ બંગાળથી બિલોંગ કરે છે. ત્રીજા નંબરે છે સીતારામ જિંદલ, જે વ્યાપાર અને ઉદ્યોગ સાથે જોડાયેલા છે, કર્ણાટકાથી બિલોંગ કરે છે. ચોથા નંબરે છે હોર્મુસજી એમ કામા, જે સાહિત્ય, શિક્ષા અને પત્રકારિતા સાથે જોડાયેલા છે, મહારાષ્ટ્રથી બિલોંગ કરે છે. જો આ પીડીએફ છે હું તમને આપી દઈશ, આપણી એપ્લિકેશનમાં અપલોડ થઈ જશે, તો શાંતિથી તમે પછી પાછળથી પણ વાંચી શકો છો. પાંચમા નંબરે છે યંગ લિયુ, અંગ લિયુ, તો એ વ્યાપાર અને ઉદ્યોગ ક્ષેત્ર સાથે જોડાયેલા છે, તાઇવાનથી બિલોંગ કરે છે, એટલે કે વિદેશી વ્યક્તિ છે. પછી અશ્વિન બાલચંદ્ર મહેતા, જે દવા ક્ષેત્ર સાથે જોડાયેલા છે, એટલે કે મેડિસિન સાથે જોડાયેલા છે અને મહારાષ્ટ્રથી બિલોંગ કરે છે. પછી સત્યબ્રત મુખર્જી, જે સાર્વજનિક મુદ્દા ક્ષેત્રથી બિલોંગ કરે છે અને પશ્ચિમ બંગાળથી બિલોંગ કરે છે. નેક્સ્ટ આગળ વાત કરીએ રામ નાઈક, તો રામ નાઈક એ સાર્વજનિક મુદ્દા ક્ષેત્રથી બિલોંગ કરે છે, મહારાષ્ટ્રથી આવે છે. પછી તેજસ મધુસૂદન પટેલ, આ ખાસ યાદ રાખીશું, તેજસ મધુસૂદન પટેલ, અહીંયા ફોટો તમે જોઈ શકો છો કોણ છે, તો આપણા ગુજરાતથી બિલોંગ કરે છે અને મેડિસિન ક્ષેત્ર સાથે જોડાયેલા છે. તો આ ખાસ યાદ રાખીશું, આપણા ગુજરાતના એકમાત્ર એવા જેમને પદ્મભૂષણ એવોર્ડ મળેલો છે. ફરીથી રિપીટ કરું છું, આ વર્ષે 2024ના વર્ષમાં જે પદ્મ એવોર્ડ એનાયત થયા છે એમાં પદ્મભૂષણ એવોર્ડની અંદર, જો પદ્મ વિભૂષણ એવોર્ડની અંદર તો એક પણ ગુજરાતી હતા નહીં, પદ્મભૂષણની અંદર એક વ્યક્તિ જે ગુજરાતી છે, હજુ પદ્મશ્રીની અંદર આવશે, પરંતુ પદ્મભૂષણની અંદર એક ગુજરાતીને પદ્મભૂષણ એવોર્ડ મળેલો છે. નામ છે તેજસ મધુસૂદન પટેલ. ઓકે, મેડિસિન સાથે જોડાયેલા છે, આપણા ગુજરાતથી બિલોંગ કરે છે. પછી ઓલા નચેરી રાજગોપાલ, જે એક સાર્વજનિક મુદ્દા ક્ષેત્રથી આવે છે, ઓકે, અને કેરળથી બિલોંગ કરે છે. નેક્સ્ટ આવે છે દત્તાત્રેય અંબદાસ મયાલુ, ઓકે, કલા ક્ષેત્ર સાથે જોડાયેલા છે, મહારાષ્ટ્રથી બિલોંગ કરે છે. પછી તોંગ દાન રીન પોછે, ઓકે, તો એ આધ્યાત્મકવાદ ક્ષેત્રથી જોડાયેલા છે અને લદ્દાખથી બિલોંગ કરે છે. પછી પ્યારેલાલ શર્મા, જે કલા ક્ષેત્ર સાથે જોડાયેલા છે, મહારાષ્ટ્રથી બિલોંગ કરે છે. ચંદ્રેશ્વર પ્રસાદ ઠાકુર, જે દવા ક્ષેત્ર સાથે જોડાયેલા છે, મેડિસિન સાથે જોડાયેલા છે, બિહારથી બિલોંગ કરે છે. ઉષા ઉથુપ, ઓકે, કલા ક્ષેત્ર સાથે જોડાયેલા છે, પશ્ચિમ બંગાળથી બિલોંગ કરે છે. વિજયકાંત એ કલા ક્ષેત્ર સાથે જોડાયેલા છે, તામિલનાડુથી બિલોંગ કરે છે. કુંદન વ્યાસ સાહિત્યિક શિક્ષા અને પત્રકારિતા સાથે જોડાયેલા છે, મહારાષ્ટ્રથી બિલોંગ કરે છે. જો તો સૌથી પહેલા બે આપણે ખાસ યાદ રાખી લઈશું અને એક નામ યાદ રાખીશું તેજસ મધુસૂદન પટેલનું, જે આપણા ગુજરાતથી બિલોંગ કરે છે.
એના પછી નેક્સ્ટ વાત કરીએ પદ્મશ્રી. પદ્મશ્રીની વાત કરીએ તો આ વર્ષે એટલે કે વર્ષ 2024માં 110 વ્યક્તિઓને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવે છે. હવે ઓબ્વિયસલી 110 10 વ્યક્તિઓ આપણે યાદ રાખવાના નથી, ગાંડા થવાનું નથી. તો આમાંથી ખાલી ને ખાલી આપણે ગુજરાતના જે પદ્મશ્રી એવોર્ડ મળેલા છે ગુજરાતના વ્યક્તિઓને એ ખાસ યાદ રાખી લઈશું અને એક બીજા યાદ રાખીશું રોહન બોપન્ના. રોહન બોપન્ના મેં કરંટ અફેર્સની અંદર ખાસ કરીને હાઇલાઇટ કર્યા છે આ વર્ષ માટે. તો રોહન બોપન્ના યાદ રાખજો, ખેલ જગત સાથે સંકળાયેલા છે, કર્ણાટકાથી બિલોંગ કરે છે, ખાસ કરીને યાદ રાખી લઈશું. કઈ રમત સાથે જોડાયેલા છે? તો ટેનિસ સાથે જોડાયેલા છે. એના પછી જે બાકીના જે 5 વ્યક્તિઓ છે, આ પાંચે પાંચ વ્યક્તિઓ ગુજરાતના છે, પાંચે પાંચ વ્યક્તિઓ, તો એ નામ આપણે જોઈ લઈશું. તો શ્રી રઘુવીર ચૌધરી, જે સાહિત્ય અને શિક્ષા ક્ષેત્ર સાથે જોડાયેલા છે, ગુજરાતથી બિલોંગ કરે છે આપણા. પછી હરીશ નાયક, જેમને મરણો ઉપરાંત પદ્મશ્રી એવોર્ડ મળેલો છે, જે સાહિત્ય અને શિક્ષા ક્ષેત્ર જોડાયેલા છે, આપણા ગુજરાતથી બિલોંગ કરે છે. પછી યજદી મનેકક્ષા ઇટાલિયા, જે મેડિસિન સાથે જોડાયેલા છે અને ગુજરાતથી બિલોંગ કરે છે. પછી શ્રી દયાલ માવજીભાઈ પરમાર, એ પણ મેડિસિન સાથે જોડાયેલા છે, ગુજરાતથી બિલોંગ કરે છે. અને જગદીશ લાભશંકર ત્રિવેદી એ કલા ક્ષેત્ર સાથે જોડાયેલા છે, ગુજરાતથી બિલોંગ કરે છે. તો પદ્મશ્રી 110 10 યાદ નહીં રાખીએ, ખાલી આંકડો યાદ રાખીશું કે આ વર્ષે 110 વ્યક્તિઓને પદ્મશ્રી એવોર્ડ મળ્યો. એમાંથી પછી આપણા જે ગુજરાતના જે 5 વ્યક્તિઓ છે એમને ખાસ યાદ રાખી લઈશું. ઓકે, એક્ઝામની અંદર એ પૂછવાની શક્યતા ખરી આપણી ગુજરાતની એક્ઝામની અંદર. અને રોહન બોપન્ના આપણે યાદ રાખીશું, જે ખેલ જગત સાથે જોડાયેલા છે. તો એવું પૂછાય એક્ઝામની અંદર કે આ વર્ષે એટલે કે 2024માં કેટલા ગુજરાતી વ્યક્તિઓને પદ્મ એવોર્ડ મળેલો છે, તો કેટલા લખીશું આપણે? તો આ 5 થઈ ગયા, આ 5 થઈ ગયા અને એક અહીંયા, એટલે કે એક વ્યક્તિ જેમને પદ્મ ભૂષણ એવોર્ડ મળેલો છે અને 5 વ્યક્તિ જેમને પદ્મશ્રી એવોર્ડ મળેલા છે. ક્લિયર? તો એટલા ગુજરાતીઓને આ વર્ષે પદ્મ એવોર્ડ મળેલા છે. તો એવું પણ ક્વેશ્ચન પૂછાઈ શકે, તો એના માટે પણ તમારે તૈયાર રહેવાનું છે. તો આની પીડીએફ છે એ હું તમને આપી દઈશ, આપણી એપ્લિકેશનની અંદર તમે ઇઝીલી ડાઉનલોડ કરી શકો છો. એક્ઝામ પહેલા પહેલા 2-3 વખત રિવિઝન કરીને જજો, જેથી આમાંથી કોઈ ક્વેશ્ચન પૂછાય તો એ તમને આવડે. તો આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, મિત્રો સાથે શેર કરી દો. જો તમે આ ચેનલ ઉપર નવા આવી ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન હશે એને દબાવી દેજો, જેથી કોઈ નવો વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય. તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.